સ્વાગત છે મિત્રો તમારું વ્રતકથા ગુજરાતીમાં. ભગવાન શ્રી કૃષ્ણ હિન્દુ ધર્મના સંપૂર્ણ અવતાર કહેવામાં આવે છે. તેને એક ઉત્તમ રાજનેતા અને 64 કલાઓના સ્વામી માનવામાં આવે છે. તમે એવી ઘણી બધી જાણકારી સાંભળી હશે કે જેમ કે ભગવાન શ્રી કૃષ્ણનું મૃત્યુ કેવી રીતે થયું હતું, કેવી રીતે એના યદુવંશોનો નાશ થયો હશે. પણ આજે અમે તમને જાણકારી આપવાના છીએ તે થોડી અલગ છે. આજે અમે તમને બતાવીશું કે ભગવાન શ્રી કૃષ્ણના મૃત શરીરનું શું થયું હશે, શું આજે પણ ભગવાન શ્રી કૃષ્ણ જીવતા છે? તો ચાલો જાણીએ ખાસ વિષય વિશે. હિન્દુ ધર્મમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ સંપૂર્ણ જગતના પાલનહર્તા જોયા છે. આજ સુધી હિન્દુ ધર્મમાં જેટલા અવતાર થયા છે તે બધા ખાલી વિષ્ણુ ભગવાનના જ છે. એમાં મત્સ્ય અવતાર, કુમરતા અવતાર, મોહિની અવતાર, નરસિંહ ભગવાન અવતાર, વામન અવતાર, પરશુરામ અવતાર અને રામ અવતાર, કૃષ્ણ અવતાર આ વિષ્ણુ ભગવાનનો છેલ્લો અવતાર હતો. પણ કહેવાય છે કે આ કળિયુગનો સામનો કરવા માટે ભગવાન વિષ્ણુ પોતાનો છેલ્લો અવતાર કલ્કી અવતાર લેશે. પણ મિત્રો, કહેવામાં આવે છે કે આમાંથી સૌથી વધારે એને ગમતો અવતાર હતો એ હતો કૃષ્ણ અવતાર. ભગવાન કૃષ્ણનો અવતાર 3112 ઈસાપૂર્વમાં થયો હતો. આમ તો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરામાં થયો હતો, પણ તેમનું બાળપણ ગોકુળ, વૃંદાવન, નંદગાંવ, બરસાના અને દ્વારકામાં અડધું બાળપણ વીત્યું હતું. મહાભારત યુદ્ધ પછી ભગવાન શ્રી કૃષ્ણ 36 વર્ષ સુધી દ્વારકા પર રાજ કર્યું. તેના પછી તેમણે પોતાનો દેહ ત્યાગી દીધો, એટલે કે તેમની મૃત્યુ થઈ ગઈ. કહેવાય છે કે તે સમયે આયુ 125 વર્ષની હતી. મહાભારતના યુદ્ધ પછી દુર્યોધનનો અંત થઈ ગયો. એની માતા ગાંધારી બહુ દુઃખી થયા. તે પોતાના દીકરા પર શોક વ્યક્ત કરવા માટે રણભૂમિમાં ગયા હતા. એની સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને પાંડવો પણ ગયા હતા. ગાંધારી પોતાના પુત્રોના મૃત્યુથી બહુ દુઃખી થયા કે એમણે ભગવાન શ્રી કૃષ્ણને 36 વર્ષ પછી મૃત્યુનો શ્રાપ આપ્યો કે આ સાંભળીને પાંડવો પણ શોક થઈ ગયા. પણ ભગવાન કૃષ્ણ થોડાક પણ અચકાયા નહીં અને હસતા મોઢે તેના પર લાગ્યા શ્રાપને સ્વીકાર કરી લીધો. ત્યાર પછી 36 વર્ષ પછી તેની મૃત્યુ એક શિકારીના હાથે થઈ ગઈ. ભગવત પુરાણને અનુસાર એકવાર શ્રી કૃષ્ણના પુત્ર શ્યામને એક મજાક કરવાનું મન થયું. તે એક સ્ત્રીનું રૂપ ધારણ કરીને તે પોતાના મિત્રો સાથે ઋષિમુનિઓને મળવા ગયા. સ્ત્રીના વંશમાં તેમણે ઋષિને કહ્યું કે તે ગર્ભવતી છે. યદુવંશ કુમારોએ આ રીતે ઋષિઓને સાથે કપટ કરવાની કોશિશ કરી એટલે તે ક્રોધિત થઈ ગયા અને તેણે સ્ત્રી બનેલા શ્યામને શ્રાપ આપ્યો કે તું એવા લોખંડના તીરને જન્મ આપીશ કે તે તમારા કુળ અને સામ્રાજ્યનો સામ્રાજ્યનો વિનાશ કરી નાખશે. ઋષિઓનો શ્રાપ સાંભળીને શામ બહુ ડરી ગયા. તેમણે તરત જ શ્રાપની વાત ઉગ્રસેનને કરી. ઉગ્રસેનને શામને કહ્યું કે તે તીરનો ભૂકો કરીને પ્રભાસ નદીમાં પ્રવાહિત કરી દે, એટલે તે રીતે તે શ્રાપથી તેને મુક્તિ મળી જશે. શામને બહુ ઉગ્રસેનાએ કહ્યું પ્રમાણે કર્યું. સાથે જ ઉગ્રસેનને એ પણ આદેશ આપી દીધો કે યાદવ રાજમાં કોઈ પણ પ્રકારની નશીલી સામગ્રીનું ઉત્પાદન નહીં કરવામાં આવે કે નહીં વેચવામાં આવે. આ ઘટના પછી દ્વારકાના લોકોએ ઘણા એવા અશુભ સંકેતોનો અનુભવ કર્યો, જેમાં સુદર્શન ચક્ર, શ્રી કૃષ્ણનો શંખ, એનો રથ અને બલરામનું હળનું અદૃશ્ય થઈ જવું, એની સિવાય ગુનાઓ અને પાપોમાં ગણતરી વધવા લાગી. દ્વારિકામાં ચારે તરફ પાપોનો માહોલ થઈ ગયો. આ જોઈને શ્રીકૃષ્ણ બહુ દુઃખી થયા. તેમણે પોતાની પ્રજાની અને જગ્યા છોડીને પ્રભાસ નદી તટ પર જઈને પોતાના પાપમાંથી મુક્તિ પામી. ત્યારે બધા લોકોએ વાત માનીને નદીના તટ પર ગયા. ત્યાં જઈને મદિરાના નશામાં પડી ગયા અને ઝઘડવા લાગ્યા. ત્યાર પછી તેના ઝઘડાને બાબતે યુદ્ધની રીતે થઈ ગયું. તે પોતાના સાથે જ લડીને મરવા લાગ્યા. આ રીતે લડીને બધા મરી ગયા. કહેવાય છે કે આ ઘટનાની ઘણા દિવસો પછી બલરામજીનું મૃત્યુ થઈ ગયું. ભગવત પુરાણની અનુસાર ભગવાન શ્રીકૃષ્ણ એક પીપળાના વૃક્ષ નીચે સૂતા હતા, ત્યારે એક જરા નામના એક શિકારીએ શ્રીકૃષ્ણને હિરણ સમજીને દૂરથી એના પર તીર ચલાવી દીધું, જેનાથી તેની મૃત્યુ થઈ ગઈ. તીર સીધું જઈને તેના પગ પર લાગ્યું. તમને કહીએ તો ઋષિઓ દ્વારા દીધેલા શાપ અનુસાર શ્રીકૃષ્ણને લાગેલા તીરને તેવા જ લોખંડના તીરનો અંશ હતો જે શાળના વૃક્ષમાંથી નીકળ્યું હતું અને ઉગ્રસેનને ભૂકો કરીને નદીમાં પ્રવાહિત કરી દીધું હતું. આ રીતે ઋષિના શ્રાપની અનુસાર બધા યદુવંશીઓનો નાશ થયો હતો અને ગાંધારીના શ્રાપના અનુસાર મહાભારતના યુદ્ધ પછી શ્રીકૃષ્ણના 36 વર્ષ પૂરા થઈ ગયા હતા. કહેવાય છે કે ભગવાન વિષ્ણુ પોતે સાક્ષાત અહીંયા વિરાજમાન છે. અહીંયા જ ભગવાન શ્રીકૃષ્ણ મૃત્યુ સાથે જોડાયેલા રાજ છે. કહેવાય છે કે ભગવાન કૃષ્ણને ધરતી પર જન્મ લીધો ત્યારે શક્તિ અલૌકિક હતી, પણ શરીરનો માનવનું જ હતું, જે નશ્વર થાય જ, અને ધરતી પર જે જન્મ લીધો તેણે તેના શરીરનો ત્યાગ કરવો જ પડે. જ્યારે ભગવાન કૃષ્ણની લીલા પૂરી થઈ, ધરતી ઉપર પોતાના દેવતાઓને છોડીને સ્વાધન જતા રહ્યા હતા. પાંડવોએ તેમના દેહનો અંતિમ સંસ્કાર કરી દીધા હતા. ભગવાન કૃષ્ણનું શરીર સળગીને દેહ રાખ થઈ ગયું હતું, પરંતુ તેમનું હૃદય સળગતું જ રહ્યું. પાંડવોએ આ સળગતા હૃદયને જળમાં પ્રવાહિત કરી દીધું. ત્યારથી તે લઠ્ઠાના સ્વરૂપમાં પરિવર્તિત થઈ ગયું.
આ લઠ્ઠા રાજા ઇન્દ્રદ્યુમ્નને મળી ગયો. તેની આસ્થા ભગવાન જગન્નાથમાં હતી અને તેમણે તે લઠ્ઠાને ભગવાન જગન્નાથની મૂર્તિ અંદર સ્થાપિત કરી દીધો. ભગવાનના જગન્નાથની મંદિરના રહસ્યો વિશે તમે સાંભળ્યું છે તો પણ જાણવા મળશે કે ભગવાન જગન્નાથના હૃદય આજે પણ ધડકે છે. તો મિત્રો, આ એ જ હૃદય છે જે ભગવાન શ્રી કૃષ્ણનું જ હતું, જે પાંડવોને નદીમાં પ્રવાહિત કરી દીધું હતું, જે રાજા ઇન્દ્રદ્યુમ્નને મળ્યું, જેણે ભગવાન જગન્નાથની મૂર્તિની અંદર સ્થાપિત કરી દીધું કહેવાય છે. ભગવાન શ્રી કૃષ્ણને અંશ આજે પણ છે. દર 12 વર્ષે ભગવાન જગન્નાથની મૂર્તિ બદલવામાં આવે છે, પણ તે હૃદય પરિવર્તિત જ રહે છે, જે કોઈ નથી બદલી શકતું અને નથી કોઈ બદલી શકવાનું. તો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની માહિતી તમને મળતી રહે.